વાત કરીએ સુરતની, તો સુરતમાં ટ્રાફિક જવાનનો વાહનોને રોકતો વિડીયો વાયરલ થયો છે. જ્યાં ગજેરા સર્કલ ટ્રાફિક પોલીસ ચોકી પાસેનો જે વિડીયો વાયરલ થયો છે, ત્યારે ટ્રાફિકના જવાનો જે રોકીને દંડ વસૂલતા હોવાનો લોકોનો આક્ષેપ છે. ત્યારે ટ્રાફિક બ્રિગેડના જવાન નિયમ અનુસાર વાહન ચાલકોને રોકી ન શકે. જ્યાં જાગૃત નાગરિકે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે, ત્યારે ટ્રાફિકના જવાનની જે દાદાગીરી સાથે જે બાઇકની ચાવી પણ કાઢી લીધી છે. ત્યારે ટીઆરબી વિડીયો બતાવવાનું જે શરૂ કરતા ચાવી જે બાઇકમાં પરત કરી હતી, કે જ્યાં અવારનવાર જે આ પ્રકારના કિસ્સા આવતા હોય છે, ટ્રાફિક જવાનો જે ક્યાંક ને ક્યાંક સામાન્ય માણસોને જે પોતાના કાયદાના રોપ જમાવી અને જે ઘણીવાર ગેરકાયદેસર વાહન ચાલકની જે ચાવી પણ કાઢી લેતા હોય છે. ત્યારે જે આવી જે ઘટના જે બની છે સુરતમાં, કે જ્યાં કહી શકાય કે ટ્રાફિક જવાનનો એક વાહનને રોકતો વિડીયો જોવા મળ્યો છે. ત્યારે ગજેરા સર્કલ છે, ગજેરા સર્કલ જ્યાં ટ્રાફિક પોલીસ ચોકી પાસેનો આ વિડીયો તમે જોઈ રહ્યા છો, કે જ્યાં ટ્રાફિક જવાનો જે રોકીને દંડ વસૂલતા હોવાનો લોકોનો આક્ષેપ છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો કે જ્યાં જે વ્યક્તિ જોવા મળે છે, ટ્રાફિક બ્રિગેડના જે જવાન જે નિયમ અનુસાર વાહન રોકી શકતા નથી. જ્યારે જાગૃત નાગરિકે આ અંગે જે વિડીયો વાયરલ કર્યો છે સોશિયલ મીડિયામાં, ત્યારે ટ્રાફિક જવાન જે છે એની દાદાગીરી સાથે બાઇકની ચાવી પણ કાઢી લીધી હતી. જ્યાં તમે ટીવી સ્ક્રીનના દ્રશ્યો જોઈ રહ્યા છો, જે ખુલ્લેઆમ દાદાગીરી કરતો આ ટ્રાફિક જવાન જોવા મળી રહ્યો છે. ત્યારે ટ્રાફિક જવાન જે છે એ પ્રોપર ડ્રેસમાં પણ નથી, કોઈ નંબર પ્લેટ પણ નથી, સાદા ડ્રેસમાં એ જોવા મળ્યો છે. ત્યારે તમામ નિયમોનો ભંગ કરતો આજે ટ્રાફિક જવાન જોવા મળી રહ્યો છે, કે જ્યાં નથી કોઈ ડ્રેસ કે નથી કોઈ નંબર કે નેમ પ્લેટ પણ નથી એની પાસે, અને ખુલ્લેઆમ જે સામાન્ય જે નાગરિકો છે એમની પાસે ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. ત્યારે આખરે સુરત જે પોલીસ કમિશનર જે છે ક્યારે આખરે આવા જે પોલીસ કર્મીઓ છે, ટ્રાફિક પોલીસ કર્મીઓ અને જે ટીઆરબી જવાનો કે એમના ઉપર ક્યારે પગલાં લેશે, કે જ્યાં કોઈ પણ પ્રકારનો ડ્રેસમાં જોવા નથી મળતા, કોઈ પણ જે નેમપ્લેટ નથી, ત્યારે ખરેખર એ પણ એક શંકા જાય છે કે ખરેખર આ ટ્રાફિક જવાન છે કે કેમ? કેમ કે આવી જ રીતે આવી પોલીસની ટી શર્ટ પહેરીને ઉઘાડી લૂંટ ઘણા લોકો ચલાવતા હોય છે, ત્યારે નિયમોનો ભંગ પોતે કરે છે અને સામાન્ય નાગરિકોને હેરાન પરેશાન કરે છે અને ઉપરથી દાદાગીરી કરતો આ શખ્સ દેખી શકાય છે. આ જે ટ્રાફિક જવાન છે એને નથી કોઈ પોલીસ ડ્રેસ પહેર્યો, ટ્રાફિક જવાનના જે ડ્રેસિંગ સેન્સ છે એ પણ નથી પહેર્યો, સામાન્ય પોલીસની ટી શર્ટ પહેરી છે અને ફરજ કરતો જોવા મળી રહ્યો છે. તો આખરે કોના ઈશારે આ ફરજ નિભાવી રહ્યો છે, કોના ઈશારે હપ્તા જે ખાઈ રહ્યો છે અને કોને હપ્તા પહોંચાડી રહ્યો છે, આ પણ એક તપાસનો વિષય છે. તો ક્યાંક ને ક્યાંક સુરત પોલીસ કમિશનરે પણ આ અંગે કડકમાં કડક જે કાર્યવાહી કરવી જોઈએ, જ્યાં આવા શખ્સોના લીધે સમગ્ર પોલીસ જે વિભાગ છે બદનામ થતો હોય છે.